સૌને નમસ્તે. બાળ કેળવણીના આ રાષ્ટ્રીય પરિસંવાદમાં હું વિશાલ ભાદાણી આપ સૌને વંદન કરું છું, નમન કરું છું. આજે મારે વાત કરવી છે પ્લેઇંગ એન્ડ લર્નિંગ વિશે, એ પણ ઇવોલ્યુશનરી પર્સપેક્ટિવથી. ઉત્ક્રાંતિવાદનો આપણે અભ્યાસ કરીએ તો શું એમાં રમતગમતને સ્થાન છે? છે તો કેવું છે? ઘણા બધા એવા સંશોધનો થયા છે જેમાં ઇવોલ્યુશનરી બાયોલોજિસ્ટ વૈજ્ઞાનિકો એવું શોધી કાઢ્યું છે કે તમામ પ્રકારના મેમલ્સ એટલે કે સસ્તનધારી પ્રાણીઓ બાળપણમાં રમતા હોય છે. પ્રકૃતિએ રમવું એ એમના જીવનનો એક અભિન્ન ભાગ બનાવ્યું છે. કારણ એ જ કે રમતી વખતે એમનામાં જરૂરી કૌશલ્યો વિકસે છે જે પ્રકૃતિમાં ટકી રહેવા માટે અનિવાર્ય છે. એટલે તમે જોયું હશે કે કૂતરાના બચ્ચા, સિંહના બચ્ચા, ઇવન ઉંદર સુધીના બચ્ચાઓ એ બાળપણમાં રમતા હોય છે. એક એવો પ્રયોગ પણ કરવામાં આવ્યો કે કેટલાક સસ્તનધારી જીવના બચ્ચાઓને બાળપણમાં જ રમતથી દૂર કરવામાં આવ્યા. જ્યારે લોકો રમતથી દૂર કરવામાં આવ્યા ને એ રીતે એમનો વિકાસ થયો અને પછી એમને એમના સમાજમાં પાછા મૂકવામાં આવ્યા. પ્રયોગે એવું સાબિત કર્યું કે આ બચ્ચાઓ કે જે લોકો બાળપણમાં રમ્યા નથી એમને બે ત્રણ પ્રકારની મુશ્કેલીઓ અનુભવાઈ. એક, એ લોકો ભાવાત્મક રીતે પોતાના એક જૂથનો ભાગ છે એવો એમને અહેસાસ નથી થતો. બે, કોઈ પણ અજાણ્યા ઉંદર સાથે કે કૂતરા સાથે જ્યારે એમને મૂકવામાં આવે છે ત્યારે કાં તો ફ્રીઝ થઈ જાય છે ડરના મારે, અથવા તો હુમલો કરી દે છે. આવું એટલા માટે થાય છે કારણ કે બાળપણમાં રમતી વખતે જે અનુબંધ છે, જે સામાજિક જોડાણ છે, એનો અનુભવ આ બાળકોને કે આ બચ્ચાઓ નથી થયો. આવું જ આપણા બાળકોનું પણ છે. આપણે જોયું કે ચાર બહુ મોટા એન્થ્રોપોલોજિસ્ટ કે જે લોકોએ જંગલમાં, એમેઝોનના જંગલમાં કે વિશ્વના એવા ગાઢ જંગલમાં રહેતા આદિવાસીઓનો અભ્યાસ કર્યો કે જ્યાં બાળકોને ટીનેજ સુધી માત્ર રમવા દેવામાં આવે છે, મુક્ત રીતે રમવા દેવામાં આવે છે. એમના વાલીઓને પૂછ્યું કે આ બાળકો એટલું બધું રમે છે એનું કારણ શું છે? તો એ જ વસ્તુ જે આપણને અગાઉના પ્રયોગમાં સાબિત થઈ એ જ વસ્તુ કે આ બાળકો જો રમશે નહીં તો પ્રકૃતિમાં ટકશે કેવી રીતે? એટલે જ એમને મુક્ત રીતે રમવા દેવામાં આવ્યા. એવા ઘણા બધા પ્રયોગો આપણી પાસે ઉપલબ્ધ છે.
તો રમવું છે શું? રમવું એ બાળકો માટે એક વૈશ્વિક ભાષા છે. It's a universal language. તમે કોઈ પણ બે અલગ અલગ દેશના બાળકોને સાથે મૂકી દો, એકબીજાની ભાષાથી અપરિચિત હશે, પણ એ લોકો રમવા લાગશે. એટલા માટે રમવું એ જેટલું સાહજિક છે, જેટલું પ્રાકૃતિક છે, અને રમતા રમતા શીખવું જેટલું સાહજિક છે, જેટલું પ્રાકૃતિક છે, એટલું કદાચ નિશાળે જઈને શીખવું કૃત્રિમ છે. કારણ કે હમણાં જ એક બહુ સુંદર પ્રયોગ થયો, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા એક એવી રમત કે જેમાં બ્રહ્માંડમાં જેટલા પાર્ટિકલ્સ છે એના કરતાં વધારે એમાં ચાલ છે. એ રમતનું નામ છે ગો. સાઉથ કોરિયા, ચાઇનામાં હજારો વર્ષોથી આ રમત રમાય છે. આ રમત રમનાર એનો જે વર્લ્ડ ચેમ્પિયન છે, લી એનું નામ છે, આને હમણાં એઆઈના એક સોફ્ટવેર હરાવી દીધો. એઆઈના સોફ્ટવેરમાં એવું તે શું હતું કે આવા વિશ્વ ચેમ્પિયન માણસને હરાવી દીધો? એક જ વાત, રમતા રમતા શીખવાની આવડત એનામાં નાખવામાં આવેલી. જ્યારે બાળક રમે છે ત્યારે એની વ્યક્તિગત સીમાઓને અતિક્રમે છે, તો શું થાય છે કે પ્રકૃતિમાં ટકી રહેવા માટે, સમાજમાં ભળી જવા માટેના યોગ્ય કૌશલ્યો અને અભિગમ એનામાં આવે છે. પણ આપણે જેને રમવું કહીએ છીએ, એકદમ નિયમો આધારિત, કે જેમાં કોચ હોય, જેમાં યુનિફોર્મ હોય, જેમાં સુરક્ષાના બધા હેલ્મેટ અને પેડ્સ હોય, એને રમવાની વ્યાખ્યામાં આ બાયોલોજીસ્ટ ગણતા નથી. ઉત્ક્રાંતિવાદમાં રમવું એટલે શું, એની વ્યાખ્યા એવી છે: Playing is by definition self directed, જેમાં બાળકો સ્વયં નક્કી કરે કે હું કેવી રીતે રમીશ, એના નિયમો જાતે નક્કી કરે, અને એમાં પણ સેલ્ફ કંટ્રોલ એ બહુ અગત્યની વાત છે. આજે છેલ્લા લગભગ સાઠેક વર્ષમાં આ બાયોલોજીના રિસર્ચ એવું કહે છે કે રમવાનું ખૂબ ઘટ્યું છે. કેમ ઘટ્યું છે? એના કેટલાક કારણો આપવામાં આવ્યા છે. પહેલું કારણ, રમવાનું એટલા માટે ઘટ્યું છે કારણ કે બાળકને ચોવીસ કલાક વિદ્યાર્થી માનવામાં આવે છે. વાલીઓ મોટા પ્રમાણમાં એવું માને છે કે રમવું અને ભણવું એ પરસ્પર વિરોધી બાબત છે. સામાન્ય વાલીઓની ચર્ચામાં પણ આપણે જોઈએ છીએ કે એ લોકો કહેતા હોય છે કે આખો દિવસ રમરમ કરે છે, આને ભણવું ગમતું નથી. પણ એ ભૂલી જાય છે કે ભણવું એ જ રમવું છે. તો રમવું અને ભણવું પરસ્પર વિરોધી નથી, પણ કોમ્પ્લિમેન્ટરી છે. બીજું, મીડિયા દ્વારા એક એવો કૃત્રિમ ભય પેદા કરવામાં આવ્યો છે કે બાળકો બહાર જશે તો કંઈક થઈ જશે, એમની સેફ્ટીનું શું, કોઈ કિડનેપ કરી જશે. સ્ટેટિસ્ટિકલી જોવામાં આવે તો આ આંકડાઓ નહીવત છે. આવું નથી થતું એવો કહેવાનો અર્થ નથી, પણ નહીવત છે. બાળકો ન રમે અને જે જોખમ ઊભું થાય છે એ આ જોખમની સરખામણીમાં બહુ મોટું છે. ત્રીજી વસ્તુ, ઘણા લોકો એવું માને છે કે બાળકો મોટેરાઓને જોઈને જ શીખે, એટલે એમને કાયમ શીખવાના અભિગમથી જોવામાં આવે છે. એટલે કાયમ બાળકને આ શીખવાડી દો, તે શીખવાડી દો, એ સમય જે છે એ રમતનો ખવાય છે, એટલા માટે રમત ઘટી રહી છે. જો બાળકો રમે છે તો એનામાં સ્વનિયંત્રણ આવે છે. જેમ આપણે અગાઉ જોયું કે play is by definition self directed, તો જેમાં સ્વનિયંત્રણ અનુભવાય એમાં જ બાળકો જીવનનું નિયંત્રણ પણ શીખે છે. અને જો સ્વનિયંત્રણ ગયું તો યાદ રાખવાનું છે કે ડિપ્રેશન આવે છે. આજે ભારત સહિતના દેશોમાં સોમાંથી બાર બાળકો બાર વર્ષથી નીચેના એ ડિપ્રેશન અનુભવે છે, સિવિયર ડિપ્રેશન અનુભવે છે. કારણ રમતો ઓછી થઈ છે. આ સિવાય આવા બધા સંશોધનો આપણને કહે છે, બરાબર આંગળી ચીંધીને કહે છે કે રમવાથી શું શું થાય છે બાળકના શરીરમાં, બાળકના બ્રેઇનમાં, એના હોર્મોન્સમાં થાય છે શું. એક, એની સર્જનશીલતા અને તર્કશક્તિ વધે છે, કારણ કે રમતી વખતે આ બધું એને ગોઠવવું પડે છે, કલ્પના કરવી પડે છે. ઘર ઘર રમતું બાળક હોય તો પાત્રોનું એને આકલન કરવું પડશે, કયું પાત્ર શું કરશે, પાત્ર બનાવવું પડશે, તો એ સર્જનશીલતા થાય છે. સૌથી અગત્યનું, ખાસ કરીને ટોડલર્સની આપણે વાત કરીએ છીએ ત્યારે બ્રેઇન આઈ કોર્ડિનેશન, જે એના મોટર સ્કિલ્સ, સેન્સીસ ડેવલપમેન્ટ માટે બહુ જરૂરી છે. આ એટલું જરૂરી છે કે આજે ઇવન મોટેરાઓ માટે પણ, જે લોકો પુખ્ત વયના છે એમને પણ જ્યારે ડિપ્રેશન અનુભવ થાય છે ત્યારે સાયકેટ્રિસ્ટ પ્રિસ્ક્રિપ્ટ કરે છે કે તમે લોંગ વોક પર જાઓ. કેમ? કારણ કે તમે જ્યારે ચાલશો ત્યારે જે આસપાસની વસ્તુઓ જોશો એનાથી તમારી આંખ અને તમારા મનનું કોર્ડિનેશન થાય છે. તો તો રમતા રમતા થાય છે, કેટલું સરસ. એકલવાયુ બાળક જે છે એ નાગરિક બની શકતું નથી. એ વ્યક્તિ હોય છે પણ નાગરિક હોતું નથી. તો રમતગમત દ્વારા સામાજિક સંબંધો બને છે અને એમ એનું સામાજિક ઘડતર થાય છે. ત્યાર પછી કહે છે કે રમતા રમતા બાળકમાં અનુકૂલન શક્તિ વિકસે છે અને નાના મોટા પ્રશ્નો સાથે કેમ ડીલ કરવું એને આવડે છે. એટલે ઇવોલ્યુશનરી બાયોલોજીસ્ટ એમ કહે છે કે બાળકને મેક્સિમમ પડોશમાં રમવાનું થાય એવું ગોઠવવું જ પડે. ન રમતા હોય તો વાલીઓએ, શાળાઓએ ચિંતા કરવી જોઈએ.
ભાવાત્મક સંતુલન જળવાય છે. મને લાગે છે કે આ વ્યક્તિગત રીતે આ મારું ફેવરેટ છે, કારણ કે જો સુસાઇડ અટકાવવા હોય તો ઇમોશનલ કોશન્ટ પર કામ કરવું જરૂરી છે. રમતગમત દ્વારા એ સહજ થાય છે, કારણ કે રમતી વખતે હારવું પડે અને હાર પચાવતા શીખવું પડે. જો સ્પોર્ટ્સમાં આપણે હારતા શીખી જઈએ તો જીવનમાં હાર પચાવવામાં વાંધો ના આવે. ત્યાર પછી આવા સંશોધનો આપણને કહે છે કે જો બાળકો રમતા હોય તો એનામાં નાર્સિસિઝમ ઓછું હોય, એટલે કે આત્મમુગ્ધતા ઓછી હોય, કારણ કે અન્ય બાળકો સાથે સતત રહેવાથી એમને ખબર પડે છે કે હું બધા જેવો છું, બધા મારા જેવા છે, હું કાંઈ બહુ સ્પેશિયલ નથી, પોતે કંઈ બહુ સ્પેશિયલ છે એવો ભાવ જે છે એને એ નાર્સિસિસ્ટિક ડિસઓર્ડરમાં લઈ જાય છે. એટલા માટે પણ રમવું જરૂરી છે. એકાગ્રતામાં વૃદ્ધિ થાય છે, કારણ કે ઘણા બધા એવા એવા એવી રમતો હોય છે કે જેમાં એને ઝીણું કામ કરવાનું હોય છે, પાતળું કાંતવાનું હોય છે, એટલા માટે એની એનું ફોકસ વધે છે. જોખમ ખેડતા આવડે એને, કારણ કે જો રિસ્ક નહીં તો પ્રકૃતિમાં ટકી શકાતું નથી. અનફોર્ચ્યુનેટલી ઘણા બધા પેરેન્ટ્સ અત્યારે જે કરી રહ્યા છે કચકડાનું પેરેન્ટિંગ, એમાં આપણને જોવા મળે છે કે બાળકને કંઈ પણ થવા દેતા નથી અને એટલા માટે બાળકો એકદમ ઇમોશનલી અને ફિઝિકલી ફ્રજાઇલ હોય છે, એકદમ નબળા અને આળા હોય છે. વળી કહે છે કે જો બાળકો રમતા હોય છે તો એ થાકશે ને એને સારી ઊંઘ આવશે. આ ઊંઘ જ એના બ્રેઇન ડેવલપમેન્ટ માટે બહુ જરૂરી છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આપણું બ્રેઇન જે છે એ શરીરના કુલ ઓક્સિજનનો ત્રેવીસ ટકા ભાગ બ્રેઇન વાપરે છે. વળી આપણે એમ કહીએ છીએ પ્લેઇંગ એન્ડ લર્નિંગ. આમાં યાદ એ રાખવાનું છે કે બાળક માટે the main object is playing, learning is the by product. આપણે સમહાવ એવું કરી રહ્યા છીએ કે બધી વસ્તુમાંથી બાળકને શીખવાનું મળવું જોઈએ. ના, it's not necessary. આનંદ મળવો જોઈએ તો લર્નિંગ બાય પ્રોડક્ટ થઈ જશે. અને રમતી વખતે બાળકને પોતાની ગતિએ અને પોતાની રીતે શીખવા માટેની એક અનુકૂળતા પ્રાપ્ત થાય છે અને એ નેચરે નક્કી કર્યું છે. ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સ જે નેચરે નક્કી કર્યો છે એને આપણે રિસ્પેક્ટફુલી રમત દ્વારા જોઈ શકીએ છીએ. સાયકોલોજિસ્ટ એવું કહે છે કે ટોડલર્સથી માંડીને થોડા મોટા ઉંમરના બાળકો પણ રમતી વખતે ફ્લો સ્ટેટનો અનુભવ કરતા છે. Flow state is like meditation, કે જેમાં એનું શરીર, એનું મન, એનું હૃદય, એનો આત્મા એક સીધી રેખામાં આવી જાય, એ બધું ભૂલી જાય છે. આ ફ્લો સ્ટેટ જે છે એ અત્યારે અથવા કોઈ પણ સમયે બહુ જરૂરી છે, કારણ કે એ અંદરથી હિલિંગનું કામ તો કરે જ છે, પણ એની ક્રિએટિવિટીને એન્હાન્સ કરે છે. અહીંયા જે રમતની વાત થઈ રહી છે એ અનસુપરવાઇઝડ પ્લેની વાત થઈ રહી છે, કે જેમાં બાળકને કોઈ નિયમો શીખવાડવામાં આવતા નથી, મેદાનો દોરી આપવામાં આવતા નથી, હેલ્મેટ કે એવું કશું આપવામાં નથી. તો અનસુપરવાઇઝડ જે બાળકો નાના નાના રમતા હોય છે એ એ માટીમાં રમતા હોય છે, પાણીમાં રમતા હોય છે, જે ક્રિયાઓ કરતા હોય છે એ નેચરલ પ્લેનો એક ભાગ છે.
હવે થયું છે કે એવું છેલ્લા વર્ષોમાં કે બાળકો મોબાઈલ કે બીજા ઇન્ડોર ગેજેટ્સના કારણે બહાર આવતા નથી. બહાર આવતા નથી એટલે જે બાળકોને બહાર રમવા આવવું છે એના માટે સાથીઓ મળતા નથી. એટલા માટે સરકાર કે સમાજ બહારના લર્નિંગ સ્પેસીસમાં ઇન્વેસ્ટ કરતા નથી. એટલા માટે પણ જે મા બાપ ઈચ્છે છે કે મારું બાળક બહાર રમવા જાય એને પેલો ભય અનુભવાય છે. તો વધુ બાળકો રમશે, વધુ સાથીઓ મળશે, વધુ એ જગ્યામાં ઇન્વેસ્ટ થશે, વાલીઓને વધુ એમ થશે કે આ બધા બાળકો રમે છે એમાં મારું બાળક સેફ છે. તો કુલ મળીને આપણે જે વાત કરી રહ્યા છીએ એમાં ઇવોલ્યુશનરી બાયોલોજી એમ કહે છે કે આ બાળકોએ અનસુપરવાઇઝડ રમવું પડશે તો એનું શીખવા માટેના મસલ્સ બનશે. આ મસલ્સ હશે તો શાળા કંઈક કરી શકશે. જો આ મસલ્સ ડેવલપ નહીં થાય તો શાળા ગમે તેવી ટેકનોલોજી વાપરશે, ગમે તેવા અપ્રોચીસ લઈને આવશે, ગમે એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવશે, પણ બાળકને શીખવા પ્રત્યેનો પ્રેમ જગાડી શકશે નહીં. આ સંદર્ભે મને એમ લાગે છે કે ટેડ હ્યુજીસ, બોબ હ્યુજીસે આપેલી પ્લે ટેક્સોનોમી બહુ જ જરૂરી છે, જેમણે સમજાવ્યું છે કે આ ઉંમરના બાળકોએ સિમ્બોલિક પ્લે એટલે કે માની લો કે બાળક કેળું એને હેલો હેલો ફોન તરીકે ઉપયોગ કરતો હોય છે, તેની કલ્પના ખીલતી હોય છે. બાળકે રોલ પ્લે કરવાના છે, બાળકે ઘર ઘર રમવાનું છે. આ બાળકોએ નાના મોટા સામાજિક પ્રસંગોમાં પણ જે દોડાદોડી કૂદાકૂદી કરે છે, આ બધું જ એના એક લર્નિંગનો ભાગ છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન એવું કહે છે, "Play is the highest form of research." આવું એણે કેમ કીધું હશે? કારણ કે રિસર્ચ માટે જે એપ્ટિટ્યૂડ જોઈએ છે, જે જે માઇન્ડસેટ જોઈએ છે, એ ડેવલપ કરવા માટે રમતગમતની સૌથી મોટી ભૂમિકા છે. આજે એવું કહેવાય છે કે જીવનના પ્રશ્નો, સમાજના પ્રશ્નો, પર્યાવરણના પ્રશ્નોના ઉકેલ માટે બાળકો જે રીતે રમતને જુએ છે એ રીતે જો આપણે આ પ્રશ્નોને જોઈએ તો એમાંથી ઘણા બધા આપણને મિનિંગફુલ જવાબો મળી શકે. એટલા માટે we should take play seriously. આપણે મોટેરાઓએ રમતને જે રીતે માર્જિનલાઇઝ કરી છે, બાયપાસ કરી છે, એની બહુ મોટી કિંમત અત્યારે વિશ્વ ચૂકવી રહ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે જ્યાં જ્યાં પણ યુદ્ધનો માહોલ છે, જ્યાં જ્યાં રેફ્યુજીસ છે, એ બાળકોને સૌથી મોટી જરૂર હોય એનો ખોરાક પાણી પછીની એ છે રમતગમતની. કારણ કે એમ કરવાથી જ એનામાં જે એક પોઝિટિવ ફેથ બને છે એ જરૂરી છે, નહીંતર ભવિષ્યમાં ક્રાઇમ રેટ્સ પણ વધશે. તો જો બાળકો રમે છે તો વિશ્વ શાંતિનું મોટું કામ છે. જો આપણે રિયલાઇઝ કરી શકીએ તો આખી દુનિયા માટે સારું થશે. માત્ર એને લર્નર નથી બનાવવાના, એમને માણસ બનાવવાના છે, એમને ગ્લોબલ સિટીઝન્સ બનાવવાના છે.
એક સરસ મજાનું સ્ટાર્ટઅપ છે જેનું નામ છે Soccket, S O double C K E T, Soccket. આમાં એમણે શું કર્યું છે કે ફૂટબોલના દડાની અંદર એવું મિકેનિઝમ ગોઠવ્યું છે કે જો અડધો કલાક સુધી એ દડા સાથે રમવામાં આવે તો એ બોલ ચાર્જ થાય અને પછી ત્રણ કલાક સુધી એમાંથી એક ટેબલ લેમ્પ થાય એટલી ઉર્જા જન્મે છે. તો એવું કહે છે કે તમે ત્રીસ મિનિટ સુધી રમો અને ત્રણ કલાક સુધી આ ઉર્જાની પ્રાપ્તિ કરો. આ બધા એવા રસ્તાઓ છે કે જે દુનિયાને ચેતવે છે અથવા તો માર્ગદર્શન આપે છે કે બાળકોને જો રમાડીશું તો એનાથી પર્યાવરણના પ્રશ્નો પણ ઉકેલી શકાશે. મને એમ લાગે છે કે છેલ્લા સાઠેક વર્ષમાં શેરી રમતો જે ઓછી થઈ છે, જે અનગાઈડેડ પ્લે ઓછા થયા છે, એ બધાને વધુ ક્રિટિકલી જોવાની જરૂર છે. અને શાળા, વાલી, સરકાર, પોલિસી મેકર્સ, આપણે સૌ, ઇવન સ્ટાર્ટઅપ, બાળકોની રમતમાં જેટલા પણ સ્ટાર્ટઅપ થઈ રહ્યા છે એ બધાને એન્કરેજ કરીને સાથે મળીને જો આપણે એવું ગોઠવી શકીએ કે બાળકો રમે, મેક્સિમમ રમે, તો એના એકેડેમિક્સમાં ફાયદો થશે જ. એના પર ઘણા બધા સ્ટડીઝ અવેલેબલ છે. અને આપણે પણ મને એમ લાગે છે કે આપણે અઠવાડિયામાં અમુક દિવસો અથવા દિવસના અમુક કલાકો એડલ્ટ રેઝિગ્નેશન આપવું જોઈએ. એડલ્ટ રેઝિગ્નેશન એટલે આપણામાં હાજર એવો એક પુખ્ત માણસ છે, એવો એક મોટો માણસ છે કે જેને રેઝિગ્નેશન આપીને બાળક બનવું જોઈએ, બાળકો સાથે રમવું જોઈએ. જો બાળકો મોટેરાઓને રમતા જોશે તો વળી પાછી શેરીઓ, મહોલ્લાઓ, સોસાયટીઓ બાળ રમતોથી ઉભરાશે અને જગતનું સારું થશે. તો આ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને મારી રિક્વેસ્ટ છે, let us invest more in playing than in learning. Thank you so much.